ઈસ્ટ આફ્રિકાના ત્રણ દેશોમાંનો એક ટાન્ઝાનિયા દેશ છે. આ દેશમાં અરુશા શહેર આવેલું છે, જે ટાન્ઝાનિયાની ટુરિઝમ કેપિટલ તરીકે સુપ્રસિદ્ધ છે. શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર શ્રી મુક્તજીવન સ્વામી બાપા તથા વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રદાસજી સ્વામીજી મહારાજ તેમજ શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજના પુનિત પદરેણુથી અનેકવાર પાવન થયું છે. મેરુ પર્વતની છાયામાં આવેલું અરુશા શહેર ગ્રેટ રિફ્ટ વેલીમાં Ngorongoro Crater, Lake Manyara, Tarangire National Park અને માઉન્ટ કિલિમાંજારો વચ્ચે સ્થિત છે. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો પૂર્વ આફ્રિકાના રાષ્ટ્રોમાં અરુશા ટાન્ઝાનિયામાં સત્સંગ પ્રચારાર્થે પધાર્યા છે. પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં અરુશા ટાન્ઝાનિયામાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ગ્રંથ શિરોમણી શિક્ષાપત્રી સમૂહ પાઠ, પૂજન, અર્ચન, આરતીની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરાઈ હતી. શિક્ષાપત્રી એટલે શિક્ષા એટલે હિતનો ઉપદેશ અને પત્રી એટલે પોતાનો અભિપ્રાય, જેનાથી અન્ય સ્થળે પહોંચાડી શકાય તે સાધન. અર્થાત શિક્ષાપત્રી એટલે હિતનો ઉપદેશ આપતો પત્રલેખ. શ્રી સ્વામિનારાયણ ભગવાને 198 વર્ષ પહેલા શિક્ષાપત્રી લખી હતી, જેમાં 365 કરતા વધારે શાસ્ત્રોનો સાર કહ્યો છે. આ પ્રસંગે સંત શિરોમણી શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામીએ શિક્ષાપત્રીનું મહાત્મ્ય સમજાવતા જણાવ્યું કે શિક્ષાપત્રીની રચના શ્રી સ્વામિનારાયણ ભગવાને કરી છે. સંવત 2082 મહાસુદ પાંચમના રોજ 200 વર્ષ પૂર્ણ થશે, એટલે કે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રી સમૂહ પાઠ પારાયણનું ભક્તિભાવપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષાપત્રી શ્રીજી મહારાજે પોતાના આશ્રિતોને ઉદ્દેશીને લખી છે, પરંતુ સમાજના સૌ કોઈ માટે અતિ ઉપયોગી છે. આ પાવનકારી અવસરે પૂજનીય સંતોમાં સંત શિરોમણી શ્રી સહજાનંદ સ્વામી, શ્રી હરિકેશવદાસજી સ્વામી તથા શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી, મહાનુભાવો, નાના મોટા આબાલ વૃદ્ધ હરિભક્તો તથા ભાવિકોની ઉપસ્થિતિમાં 212 શ્લોકો ધરાવતી શિક્ષાપત્રીનું સમૂહમાં વાંચન, પૂજન તથા આરતી ઉતારવામાં આવી હતી. આ અવસરનો લાભો હરિભક્તોએ ભક્તિભાવપૂર્વક લીધો હતો.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર અરુસામાં યોગીની એકાદશીના પાવન દિવસે પૂજનીય સંતોના સાનિધ્યમાં પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીનો સમૂહ પાઠ કરવામાં આવ્યો હતો. ભગવાનની સન્મુખ એકાદશીના દિવસે અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો અને આ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ પ્રસંગે સંતો અને હરિભક્તોએ બધાએ સાથે મળી અને શિક્ષાપત્રીનો સમૂહ પાઠ કર્યો હતો અને બહુ મોટી સંખ્યામાં અહીંયા હરિભક્તો ઉપસ્થિત થઈ ભગવાનનો પ્રસાદ પણ આરોગ્યો હતો. જય સ્વામિનારાયણ.